નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શિનોર તાલુકાના સાધલી બસ સ્ટેન્ડ ઉપર મનન વિદ્યાલય દ્વારા કાળઝાળ ગરમીમાં ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. તાલુકાના મનન વિદ્યાલય દ્વારા અવિનય દરેક બિરદાવના કાર્યક્રમ કરવામાં આવે છે, જ્યારે આજરોજ સાધલી બસ સ્ટેન્ડ ઉપર મનન વિદ્યાલય દ્વારા ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ગરમીનો પારો ખૂબ વધારે હોવાથી મનન વિદ્યાલયના સ્ટાફ દ્વારા ઠંડી છાસનું સાધલી બસ સ્ટેન્ડ ઉપર સાધલી ગ્રામજનોએ જાહેર જનતાને ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. મનન વિદ્યાલય દ્વારા આ છાસનું વિતરણ બાર વર્ષથી કરવામાં આવે છે. મનન વિદ્યાલય દ્વારા આ કાર્યને લઈને જાહેર હિતમાં જનસેવાનો સંદેશો પાઠવવામાં આવ્યો છે. નરેન્દ્ર વાળંદ, સાધલી.
સ્ટાર્ટ કેજો, સ્ટાર્ટ કેજો. નમસ્તે. મનન પરિવાર વતી છેલ્લા બાર વર્ષથી અમે આ ત્રાસની ત્રાસ આપતી ગરમીમાં દરેક મુસાફરોને તેમજ સાધલીના ગ્રામજનોને ઠંડી છાશનું વિતરણ કરી અને દરેકને જનસેવાનો એક હેતુ દરેકને શીખવાડીએ છીએ. શાળા તરફથી અમે આ એક કાર્ય કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.